તાજેતરમાં રાજ્યમાં કમોસમી વરસાદથી ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડ્યું છે. GUJARAT માં કુદરત જાણે રૂઠી હોય તેમ અચાનક પડેલા આ વરસાદે અનેક ખેડૂતોના પાકને નુકસાન પહોંચાડ્યા છે. ખેડૂતોના મોઢામાં આવેલા કોળિયો જાણે છીનવાઈ ગયો હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. ખેડૂતોને તાત્કાલિક સહાય મળે તે માટે વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટર કચેરી મારફતે GUJARAT સરકારને આવેદનપત્ર આપીને વિશેષ રાહત પેકેજ જાહેર કરવાની માંગણી કરવામાં આવી છે. જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જસપાલસિંહ પડિયારની આગેવાની હેઠળ આ રજૂઆત કરવામાં આવી હતી. કોંગ્રેસના હોદ્દેદારો, જિલ્લા પંચાયતના સભ્યો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જિલ્લા કોંગ્રેસના જણાવ્યા મુજબ, છેલ્લા સાત સિઝનમાં વાવાઝોડા, અતિવૃષ્ટિ અને કમોસમી વરસાદનો ભોગ બનેલા ખેડૂતોને માત્ર રાહતની જાહેરાતો મળી છે, પરંતુ હકીકતમાં સહાય પહોંચતી નથી. આ વખતે તાત્કાલિક સર્વે કરી અસરગ્રસ્ત ખેડૂતોને ન્યાય મળે તે માટે સરકાર દ્વારા વાસ્તવિક રાહત પેકેજ જાહેર કરવું જોઈએ એવી માંગણી કોંગ્રેસ દ્વારા કરવામાં આવી હતી.
જે રીતે સતત છેલ્લા છ સાત દિવસ સુધી કમોસમી વરસાદ વરસ્યો અને એક ધારો જે પ્રમાણે વરસાદ પડ્યો એના કારણે ખેડૂતોને ખૂબ મોટા પાયે નુકસાન થવા પામ્યું છે. પાક એકદમ તૈયાર હતો, ડાંગરનો પાક હોય, કપાસની પણ વીણી કરવાની હતી, તુવેરોની પણ ઘણા બધા ખેડૂતોએ લગભગ બે ત્રણ વખત ઓરણી કરીને આ વખતે પણ ફરીથી ઓરણી બાદ તરત જે રીતે વરસાદ પડ્યો એના કારણે ખેડૂતોનું જે આ તુવેરનું બિયારણ એ પણ બગડી જવા પામ્યું છે. તેવી રીતે ઘાસચારો હોય અને તમામ હાથમાં આવેલો કોળિયો એકદમ તૈયાર હતો. ખેડૂતોના હાથમાં આવેલો કોળિયો આ કમોસમી વરસાદના કારણે તમામ સદંતર પાક નિષ્ફળ જવા પામ્યો છે. ત્યારે સૌપ્રથમ અમે લોકો ખાસ કરીને ખેડૂતોને જે પાક ધિરાણ છે એ પાક ધિરાણ માફ કરવામાં આવે એ અમારી એક માંગણી છે. સાથે જે રીતે યુપીએ ગવર્મેન્ટ દ્વારા ખૂબ મોટી આફત જ્યારે ખેડૂતો પર આવતી હતી ત્યારે ખેડૂતો જગતનો તાજ છે, એના પર મુશ્કેલી આવતી હોય એ મુશ્કેલીના સમયમાં અને સમગ્ર GUJARAT જાણે છે કે આજે ખેડૂતની પરિસ્થિતિ શું થઈ છે, ત્યારે જે રીતે યુપીએ ગવર્મેન્ટે ખેડૂતોના ધિરાણો માફ કર્યા હતા તેવી જ રીતે ખેડૂતોના ધિરાણો માફ કરવામાં આવે અને નવેસરથી ફરીથી ખેતી ઊભી થઈ શકે તે માટે ફરીથી ખેડૂતોને ધિરાણ આપવામાં આવે એ પ્રકારની માગણી અમે કરી છે. સતત જે પ્રકારે વરસાદ વરસે છે, સરકારશ્રી દ્વારા જે પેકેજો જાહેર કરવામાં આવે છે, પરંતુ જ્યારે વાસ્તવિકતા જોવામાં આવે ત્યારે જે પેકેજો જાહેર કર્યા હોય એના ત્રીસ પાંત્રીસ ટકા રકમ જ સાચા અર્થમાં ખેડૂતો સુધી એમને લાભ મળતો હોય છે. તો આવું ના થાય ને ફક્ત જ્યારે આ વખતે સારું એવું પેકેજ, હજુ પણ પેકેજની જાહેરાત એવી કંઈ જુએ એવી મુખ્યમંત્રીશ્રી આજે પણ સમીક્ષા બેઠક કરી રહ્યા છે. આજે સવારે પણ બેઠક હતી, પરમ દિવસ સાંજે પણ બેઠક હતી, તેમ છતાં પણ હજુ કોઈ ચોક્કસ નિર્ણય ના કર્યો હોય તો ચોક્કસ ખેડૂતો માટે હિતમાં નિર્ણય કરીને ખેડૂતોને પાક ધિરાણ માફ કરવામાં આવે અને ખેતી નવેસરથી ઊભી થઈ શકે તે માટે એમનું જે રીતે સર્વેની વાત કરવામાં આવે છે, પરંતુ સર્વે તો શું, આખા ગામમાં દરેક જગ્યાએ કોઈકનું ખેતર બાકી નથી રહ્યું એવી પરિસ્થિતિ થઈ છે. એટલે એક જગ્યાએ ગામમાં જઈને તમામ ખેડૂતોની વાત સાંભળીને એમનું પાકનું જે નુકસાન થયું છે એનું વળતર ચૂકવવામાં આવે એવી અમારી માંગ છે.